મોદીજી પણ અમેરિકા જઈને અબકી બાર Trump સરકાર.
સરકાર, યસ.
અને મોદી સાહેબ હંમેશા કહે છે કે મારો પરિવાર, મોદી કા પરિવાર. અત્યાર સુધી મેં હાથકડી સાંભળી હતી, પણ લેગ કફિંગ આપણે જે જોઈએ કે લોકોને પગમાં બેડીઓ બાંધીને, હાથમાં બેડીઓ બાંધીને 40-40 કલાકની મુસાફરીમાં એકવાર ટોયલેટ, એક ટોયલેટ 104 લોકો વચ્ચે એક ટોયલેટ હતું.
એક જ ટોયલેટ હોય.
અમેરિકાએ એલ સેલ્વેડોરમાં ડિપોર્ટ કર્યા. ત્યાંના જે ગેરકાયદેસર લોકો અમેરિકામાં એલ સેલ્વેડોરના લોકો હતા, બધાને નોર્મલી કપડાં પહેરીને, માસ્ક પણ ઘણાએ નથી પહેર્યા.
યા દીપક.
બરાબર, આપણા ભારતીયોને, આપણા ગુજરાતીઓને જ કેમ આવી અમાનવીય રીતે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આપણા જે ભારતીયો, 104 ભારતીયોને જે આ હાથકડી પહેરીને જે પાછા મોકલા તેની માટે માફી માંગવી જોઈએ.
ઇલીગલી ગયા છે, બરાબર છે, પણ એ લોકો જ્યારે પાછા આવે છે ત્યારે એવી સ્થિતિ એમની થઈ ગઈ છે કે એ લોકોને મોઢું નથી બતાવી શકતા, ફોર the simple reason કે એ લોકોને આવી અમાનવીય રીતે મોકલવામાં આવ્યા છે.
જેમ કે કોલંબિયા છે, કોલંબિયા ખૂબ જ નાનો દેશ છે અને ભારત કરતા તો ખૂબ જ ગરીબ દેશ છે. તો એમણે પણ બે પ્લેન મોકલા, બરાબર? પણ કદાચ આપણને પણ કીધું હોત તો આપણે બે ની બદલે ભારત તો 22 પ્લેન મોકલી શકે તેટલું કેપેબલ દેશ છે. પણ આપણને ખબર નથી કે અમેરિકાએ ભારતને જાણ કરી કે ના કરી.